નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRCC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી. નમસ્કાર દર્શક મિત્રોનો વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણા હાઈસ્કૂલ ખાતે ધોરણ 12ની ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા લેવાઈ રહી હતી, જેમાં શાંતિપૂર્ણ માહોલમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા. શાળામાં સંપૂર્ણ ભૌતિક સુવિધા, લાઇટ, પાણી, પંખાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ સીસીટીવી કેમેરા દ્વારા રેકોર્ડિંગ કરવામાં આવી રહ્યું હતું. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી રહ્યા હતા. પેપર એકંદર સરળ હોય તે રીતે ખુશીના વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા. પરીક્ષાનું સંચાલન હાઈસ્કૂલના સ્થળ સંચાલક શ્રી શ્રીકાંતભાઈ કનાડા દ્વારા સારી રીતે કરી રહ્યા હતા. જેમાં આજના દિવસે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી વિજિલન્સ કોડ પણ પરીક્ષા સ્થળે હાજર રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ તેમના પેપરમાં સફળ બને અને સમગ્ર પરીક્ષામાં સારી રીતે સફળ થાય તેવી શુભેચ્છા પાઠવવામાં પણ આવી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
SS Kanada, Palitana high school, Palitana, સ્થળ સંચાલક તરીકે ફરજ બજાવું છું. ગુજરાત માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસી અને એચએસસીની પરીક્ષાનું કાર્ય શરૂ છે. અત્યારે પાલીતાણા હાઈસ્કૂલ ખાતે ધોરણ 12ની પરીક્ષા લેવાઈ રહી છે. કુલ 9 બોર્ડ બ્લોક કાર્યરત છે અને 257 વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યા છે. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં દરેક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારના ડર વગર વિદ્યાર્થી એક ચિત્તે શાંતિથી પરીક્ષા આપે એ પ્રકારનું વાતાવરણ શાળાની અંદર ઊભું કરવામાં આવ્યા છે. અને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજની તારીખે પાલીતાણા હાઈસ્કૂલ ખાતે ફ્લાઇંગ સ્ક્વોડની પણ ઉપસ્થિતિ છે. સર્વ વિદ્યાર્થી મિત્રોને આવકારી અને એને સારી રીતે પરીક્ષા આપે એવી અત્રેથી શુભેચ્છા પાઠવવામાં આવી છે. આભાર. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ છે કે આ વખતે શાળાનું ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગઈકાલના નીકળેલા પેપરો પણ સરળ હતા અને આજના પણ પેપરો સરળ હશે, એટલે વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી પરીક્ષા આપી રહ્યા છે અને વિદ્યાર્થીઓની તૈયારી પણ સારી રહેશે એવું લાગી રહ્યું છે.
Thank you. તો સર, શ્રી આપનું નામ શું છે?
પ્રકાશચંદ્ર ભટ્ટ.
તો સર, અહીંયા 12 મહિનાની જે બાળકો ભણ્યા છે અને એ બાળકો ભણ્યા છે એમનું શિક્ષણ કેવું છે એના વિશે જરા અમને બતાવશો?
પ્રથમ તો અમારી જવાબદારી આજે માનનીય શિક્ષણ વિભાગ તરફથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે વિજિલન્સ સ્કોડની નિમણૂક કરવામાં આવી છે, તો પરીક્ષાને સુચારુ રૂપે સંચાલન થાય એને મદદ કરવા માટે અમે અહીંયા અત્યારે ગાંધીનગરથી ઉપસ્થિતિ છે અમારી. અને અહીંયાનું શાળાનું વાતાવરણ, આચાર્ય સાહેબની વ્યવસ્થા જોઈને અમને સંપૂર્ણ સંતોષ છે અને ખૂબ જ આવકારથી અમે વિદ્યાર્થીઓને આવકાર્યા છે અને બ્લોક વ્યવસ્થા, શાળામાં પંખા, લાઇટ, પાણીની સંપૂર્ણ વ્યવસ્થા જળવાયેલી છે, એનો અમને આનંદ છે.
સરસ સાહેબ, આપને મળીને અમને ખૂબ આનંદ.
સાહેબ, આપનું નામ?
મારું નામ જનકભાઈ ગઢવી, જે એચએસસી યુનિટ 1ની અંદર હું સ્થળ સંચાલક તરીકે મારી ફરજ બજાવું છું અને માધ્યમિક. હા,
સાહેબ, આ જે કેન્દ્ર જે છે એ કઈ સ્કૂલનું કેન્દ્ર છે?
શ્રીમતી એમ એમ કન્યા વિદ્યાલય પાલીતાણાનું કેન્દ્ર નંબર છે, ધોરણ 12નું યુનિટ 1.
સાહેબ, આજે જે એસએસસી બોર્ડની પરીક્ષાઓ ચાલુ છે, તો એ બાબતે અહીંયા કન્યા વિદ્યાલયમાં પણ કેન્દ્ર છે, તો એ બાબતે સાહેબ આપ શું કહો?
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સરકારશ્રી દ્વારા જે ફેબ્રુઆરી માર્ચ પરીક્ષાનું આયોજન કરેલું છે, એ આયોજનની અંદર સરકારશ્રીની સંપૂર્ણ ગાઈડલાઈન દ્વારા અને જે સરકારે જે વ્યવસ્થા કરી છે એસએસસી અને એચએસસી ધોરણ 10 12ની બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થીઓને કોઈપણ જાતની બીક વગર, ડર વગર પરીક્ષા આપી શકે એ માટે જે સરકારશ્રીએ જે આયોજન કર્યું છે એ ખૂબ જ સરકારશ્રીનું ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે આયોજન થયું છે એ ખૂબ જ સુંદર મજાનું છે આયોજન. અને એ આયોજન પ્રમાણે, એ ગાઈડલાઈન પ્રમાણે અમારી શાળામાં, એટલે કે ગુજરાતમાં બધે એ જ ગાઈડલાઈન પ્રમાણે પરીક્ષા જે છે એ લેવાય છે અને સંપૂર્ણ વિદ્યાર્થી માટે ડરના માહોલ વગર એક્ઝામનું આયોજન થયું છે. એ સંપૂર્ણ એક્ઝામ સરસ રીતે.